surat શહેરમાં આગની વધી રહેલી ઘટના વચ્ચે વેસુ ખાતેના મહાવીર હોસ્પિટલના કેન્સર વિભાગમાં મશીનરીના ઇન્સ્ટોલેશન સમયે શોર્ટ સર્કિટથી આગ લાગતા 12 જેટલા કર્મચારીઓ ફસાવા પામ્યા હતા, જેઓનું ફાયરે રેસ્ક્યુ કર્યું છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા Mahavir Health and Medical Relief હોસ્પિટલના નવનિર્મિત કેન્સર વિભાગ આગ લાગવાની ઘટનાને પગલે ભારે અફડાતફડી મચી હતી. મહાવીર હોસ્પિટલના નવનિર્મિત આ 10 માળના કેન્સર વિભાગની બિલ્ડિંગમાં આગની ઘટના બનવા પામી હતી. હોસ્પિટલમાં નવા મશીનોનું ઇન્સ્ટોલેશનનું કામ ચાલી રહ્યું હતું ત્યારે શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જેના કારણે આખી બિલ્ડિંગમાં ધુમાડો ફેલાઈ ગયો હતો, જેથી અંદર કામ કરી રહેલા કર્મચારીઓ ગભરાઈ ગયા હતા. જો કે કેટલાક કર્મચારીઓ તાત્કાલિક બહાર નીકળી ગયા હતા, પરંતુ 12 જેટલા લોકો અંદર ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની 6થી વધુ ગાડીઓ અને 2 હાઇડ્રોલિક પ્લેટફોર્મ સાથેનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ધુમાડાના કાળા ડિબાંગ ગોટે ગોટાને કારણે રેસ્ક્યુ કામગીરી પડકારજનક બની હતી. અંદર ફસાયેલા 8 લોકોમાં 4 યુવતીઓ અને 4 સિક્યુરિટી ગાર્ડનો સમાવેશ થાય છે. ધુમાડાથી બચવા આ લોકો ટેરેસ પર પહોંચી ગયા હતા, તો બીજી તરફ બાકીના 4 કર્મચારીઓ બેઝમેન્ટમાં ફસાયા હતા. તો ફાયર વિભાગના જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને તરત જ અંદર પ્રવેશ કર્યો હતો અને ટેરેસ પર ફસાયેલા 8 લોકોને હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી 10મા માળની ઊંચાઈથી સુરક્ષિત રીતે નીચે ઉતાર્યા હતા. તો બીજી તરફ બેઝમેન્ટમાં ફસાયેલા 4 લોકોને પણ ઓક્સિજન માસ્કના સહારે બહાર કાઢવામાં આવ્યા હતા. રેસ્ક્યુ દરમિયાન ગભરાઈ ગયેલી મહિલા કર્મચારીઓ બહાર આવતા ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી. રેસ્ક્યુ કરાયેલા યુવતીઓને ધુમાડો શ્વાસમાં જવાને કારણે શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેથી તેમને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં બેસાડીને નજીકની જ મહાવીર હોસ્પિટલમાં તબીબી સારવાર અપાઈ હતી. સદનસીબે કોઈ મોટી ઈજા થઈ ન હતી અને તમામ કર્મચારીઓની હાલત સ્થિર છે.